અમદાવાદ ખાતે મુંબઈના જાણીતા લેખક, વરિષ્ઠ પત્રકાર, ફિલ્મ આને ફિલ્મ ઓટીટી કન્ટેન્ટ રાઇટર પ્રફુલ શાહના અનોખા જ પુસ્તક 'કચ્છ ફાઈલ-રણ, રહસ્ય અને રોમાંચ'નું વિમોચન કરવામાં આવ્યું હતું. કચ્છના જ્યેષ્ઠ પત્રકાર વિપુલ વૈદ્યના 4 દાયકામાં પત્રકારત્વમાંથી નીપજેલા સનસનાટીભર્યા અહેવાલો, કચ્છ અને કચ્છિયતને ઉજાગર કરતી આ ડોક્યુ નોવેલનું પ્રકાશન પ્રતિષ્ઠિત નવભારત સાહિત્ય મંદિર, અમદાવાદ દ્વારા કરાયું છે. નવભારત સાહિત્ય મંદિરના અમદાવાદ ખાતેના નવા વિશાળ બુક સ્ટોર કોલાબ ખાતે 'કચ્છ ફાઈલ-રણ, રહસ્ય રોમાંચ'નું વિમોચન કરતા વડીલ ડોક્ટર વિષ્ણુભાઈ પંડ્યાએ નવલકથાને આવકારતા કચ્છ સાથેના ઘણા બધા સંભારણા રજૂ કર્યા હતા. આમાં કચ્છના સત્યાગ્રહ, કચ્છના નામચીન દાણચોર વિશેના સમાચાર બદલ તેમના પર થયેલા બદનક્ષીના કેસની વિગતો સહિતની વાતોએ સૌને જકડી રાખ્યા હતા. એક વરિષ્ઠ પત્રકાર દ્વારા બીજા વરિષ્ઠ પત્રકાર પર લખાયેલું આ સર્વપ્રથમ પુસ્તક છે.
ઇન્સ્ટા પર એના મેનેજરે લખ્યું, એ ગુજરી ગઈ, છાપી દીધી. હવે આજે એને કીધું હું જીવતી છું. એટલે આપણે ક્યાં જઈ રહ્યા છે આ જર્નાલિઝમમાં? આપણા પત્રકારો પાસે એન્ટરટેનમેન્ટને લગતી વસ્તુ પણ કન્ફર્મ કરવાની ઈચ્છા શક્તિ નથી અને એટલે ખરેખર આ બહુ ભયંકર છે. એટલે કદાચ આપણે કહીએ કે ઘણા પેલા ક્લિશેમાં કહે કે પત્રકારો તો લૂણો લાગ્યો છે, પત્રકારો ક્રોસ ચેક નથી કરતા. એટલે ખરેખર આ વસ્તુ વર્ણવવા માટે કોઈ શબ્દ જ નથી. અને આવા સંજોગોમાં અમે પત્રકારત્વ પર એક પુસ્તક લાવ્યા છીએ, તો એ બધા વાંચશો, મને ખૂબ ગમશે. Thank you very much.
પત્રકાર મિત્ર ડોક્ટર હરિ દેસાઈએ સરસ રસપ્રદ છણાવટ કરી જાણે આખી નવલકથા વાંચીને નહીં, ગોખીને આવ્યા હોય એટલી વિગતવાર મુદ્દાસર છણાવટ કરી હતી. હજી એમની અંદરનો અભ્યાસુ જીવ એટલો જ સક્રિય હોવાનો આનંદ થયો. કથાનાયક વિપુલ વૈદ્યે પોતાના સંઘર્ષ, પરિવાર ઉપરાંત કચ્છ, સિંધ અને રાજસ્થાનની સંસ્કૃતિ અને ભાષાની સમાનતાની રોચકતા રજૂ કરી હતી. સાથોસાથ કચ્છ ફાઇલના અવતરણની પ્રક્રિયા સમજાવી હતી.
કહ્યું હતું, હું નોન ફિક્શનનો જ માણસ છું, એટલે મને આ નવલકથા કહેવાય ન કહેવાય એ ખબર નથી. ડોક્યુનોવેલ છે, ડોક્યુમેન્ટેશન થયું છે, અદ્ભુત થયું છે મારી દ્રષ્ટિએ, અને એક એક પ્રસંગ લઈને જે થયું છે, અને સાચા અર્થમાં પત્રકારત્વને તમે જીવ્યા છો વિપુલભાઈ, અને પ્રફુલ્લે એને છે ને આપણી સામે મૂક્યું છે, એનું શબ્દાંકન કરીને મૂક્યું છે. અને હું તો એવી અપેક્ષા કરું કે આવતા દિવસોમાં આના પરથી કોઈ ફિલ્મ પણ બને.
આ ખૂબ રસાળ છે. અને મારે છે ને માત્ર એના સંદર્ભમાં હું ક્યારેક એવું સુરેશ મહેતાનો એક પ્રસંગ મને યાદ આવે છે કે ટેગોર હોલમાં એ બહાર અમે ઊભા હતા ત્યારે સુરેશભાઈ મંત્રી હતા અને મને કે મારો ડાબો હાથ ગયો છે કે જમણો હાથ ગયો છે? મેં કીધું તમને આવા ગુંડાઓ જ ડાબા હાથ ને જમણા હાથ મળે છે. બાવજી જાડેજાનું જ્યારે એની હત્યા થઈ ત્યારે પરિસ્થિતિ કઈ બદલાઈ નથી વિપુલભાઈ. આજે પણ આજે પત્રકારત્વ જે બદલાયું, તમે બહુ સરસ વાત કરી કે પત્રકારત્વ જે બદલાયું છે એ પીઆરશીપ ઉપર ગયું છે. આ બાહોશીનું પત્રકારત્વ હવે નથી રહ્યું. Let us be very honest about it. જનસંપર્કનું પત્રકારત્વ ચાલે છે. તમે સારા, હું સારા, પણ અમે લોકો હરીન્દ્ર દવેની શાળામાં જે મોટા થયા છીએ એ લોકો સાચી વાત, ટકોરાબંધ વાત શોધીને લખીને, મને લાગે તમારી મહેનતને તો લાખ લાખ સલામ. અને પ્રફુલ્લે આ હીરો શોધી કાઢ્યો, એની કથા શોધી કાઢી, એના પ્રસંગો શોધી કાઢ્યા. એક એક પ્રસંગ રૂવાડા ખડા કરી દે એવો છે. કોલસાના માફિયાઓની વાત મને ખ્યાલ છે, આજે પણ સ્થિતિ કંઈ બદલી નથી, બદલાઈ નથી. આજે પુષ્પદાન ગઢવીની સાથે પણ મારી વાત થઈ, કારણ કે પુષ્પદાન ગઢવી ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એમની વાત એણે પુષ્પદાનભાઈએ જે વાત કીર્તિને કરી અને ત્યાંથી જ મને લાગે છે કે તમારી સ્ટોરીનું બીજ રોપાયું અને તમે જોખમ ખેડીને ગયા. પ્રફુલ્લે શબ્દાંકન કરતી વખતે એનું હુબહુ આપણી સામે જાણે કે હોય એ રીતે મૂક્યું છે કે આપણી સાથે. મને તો હજી પણ વધારે વિગતમાં જાઓ એવી અપેક્ષા છે, કારણ કે તમે જે ચેપ્ટર્સ, દરેક સ્ટોરીના એક ચેપ્ટર તમે જે કર્યા છે, મને લાગે છે પ્રફુલ્લે પેલું ઓટીટીનું પ્લેટફોર્મનો વિચાર કર્યો હશે.
ત્યાં તો ઓર લાંબુ માગે.
હા, કીર્તિને મેં કહ્યું સ્થિતિ બદલાઈ નથી. આમાં તમે જે પ્રસંગ, જે સમયગાળાની વાત કરી ત્યારે કોંગ્રેસ સત્તામાં હતી. આજે પરિસ્થિતિ એનાથી જરાય જુદી નથી એવું પુષ્પદાન પોતે કહે છે. ભારતીય જનતા પાર્ટીના નેતા રહેલા, સંસદ સભ્ય રહેલા કીર્તિ કહે છે. તમે બધા જાણો છો, પણ આજે તમારા જેટલી બાહોશીપૂર્વક રિપોર્ટિંગ કરવાવાળા કેટલા? બીજું, આમાં બહુ સ્પષ્ટ છે, મને લાગે છે તમે જે પ્રસંગોનું વર્ણન કર્યું છે આની અંદર, એમાં મોટા ભાગના કચ્છ મિત્રમાં જ્યારે હતા ત્યારે થયેલું છે. કચ્છ મિત્ર ને લાખ લાખ સલામ.
એનો ઝંડો હંમેશા ઊંચો રહ્યો. એના પછી જે જે અખબારો ત્યાં ગયા, ભાસ્કર પણ ગયું, હું ભાસ્કરનો કોલમિસ્ટ રહ્યો, ગુજરાત સમાચાર ગયું, પણ કચ્છ મિત્રનું જે યોગદાન છે, જે બાહોશીથી તમે કામ કરી શક્યા છો, જે મોકળાશથી કરી શક્યા, તમે પાછળના ચેપ્ટર્સની અંદર છે ને એ બહુ જલ્દી જલ્દી પતાવી દીધું છે. ગુજરાત સમાચાર અને દિવ્ય ભાસ્કરના ત્યાંના તંત્રી થયા, રાજકોટ તંત્રી થયા. મને આમાં સૌથી વધારે જે બાબત સ્પર્શી ગઈ એ આ માણસનો જિંદગીનો સંઘર્ષ પ્રફુલ્લે જે રીતે બયાન કર્યું છે, અદ્ભુત, અદ્ભુત. અને એક એક પ્રસંગની વાત છે. તમારે ભાગવું પડ્યું હશે જીવ બચાવવા માટે ત્યાંથી, અને ધૂળિયા રસ્તે સ્કૂટર એ ક્યારે છે ને દગો દઈ જશે, ત્યારે એ પરિસ્થિતિમાં તમે જ્યારે ત્યાંથી નીકળ્યા અને પેલી આમ હેડલાઇન કરવાની તમારી પેલી જે છે, આની અંદર જે બીજું છે એની પ્રામાણિકતા જુઓ કે રિપોર્ટિંગ તો બધા કરે, પણ ટકોરાબંધ રિપોર્ટિંગ કરવું છે, સાચી વાત કરવી છે અને રાષ્ટ્રના હિતની વાત પણ જાળવવી છે. આપણા જ લોકો, આપણા જ અધિકારીઓ એ પાકિસ્તાનના જાસૂસો સાથે મળીને કામ કરતા હોય.
તો યુવા લેખક મિત્ર જિગ્નેશ અધ્યારુના સજ્જ સંચાલને કાર્યક્રમને ચાર નહીં પાંચ સાત ચાંદ લગાવી દીધા.
સિદ્ધહસ્ત નામાંકિત મહાનુભાવોના હસ્તે મારા સ્વજનોની હાજરીમાં કચ્છ ફાઇલનું વિમોચન થઈ રહ્યું છે. અને હા, આ પુસ્તક પ્રફુલભાઈએ મારી અર્ધાંગિની માલિનીને અર્પણ કર્યું છે. આમ અનેક રીતે એનું મહત્વ છે. દરેક પુસ્તક કોઈને કોઈને અર્પણ તો થતું જ હોય છે. મારા માટે અત્યંત મહત્વનું એટલે છે કે 2022ના મે મહિનામાં કોરોના બધાને સકંજામાં લીધા હતા. એ કોરોના કાળમાં સપડાયેલી માલિની, એટલે કે મારી પત્ની, એનો દેહાંત અમદાવાદમાં થયો. અહીંયા સારવાર ચાલુ હતી, એ દરમિયાન એનું અવસાન થયું. એટલે મનમાં ક્યાંક ને ક્યાંક અમદાવાદ આવું ત્યારે ગ્લાની પેદા થાય, એક દુઃખદ યાદ જોડાયેલી હતી. પણ એ અમદાવાદમાં પંચમહાભૂતમાં વિલીન થયેલી માલિનીના આત્મા ચોક્કસ અત્યારે ક્યાંક અહીંયા હશે એવું મને લાગે છે.
એ કદાચ રાજીપો પણ વ્યક્ત કરતી હશે. એટલે જ કદાચ હવે અમદાવાદ આવીશ તો શોક, ગમ અને દુઃખનો ભાવ એટલો નહીં હોય આ પ્રસંગ પછી. ખેર, આ તો થઈ આનુષંગિક વાતો. હવે મૂળ મુદ્દા પર આવું. કચ્છ ફાઇલ ન માત્ર કચ્છ પણ ગુજરાત અને બૃહદ ગુજરાત ના વાચકો માટે પણ ખાસ બની રહે એવી મને આશા અને અપેક્ષા છે. કેમ કે એમાં રોમાંચ છે, રહસ્ય છે, ઇમોશન્સ છે, કચ્છની રસપ્રદ ઘટનાઓ અને એ ઘટના પાછળની ઘટનાઓ, કહાનીઓ છે. કેટલાક તથ્યો એમાં એવા છે કે જે પહેલીવાર સામે આવી રહ્યા છે. જેમ તમે અજીત ડોભાલનું કીધું, તો એ પ્રફુલભાઈને અમે કચ્છમાં ફરતા હતા ત્યારે સ્વાભાવિક વાત છે, આપણે કોઈ ઉપર ઝુકાય નહીં કે મેં આમ કર્યું હતું, મેં આવી રિપોર્ટિંગ આમ કર્યું ને, પણ એક પત્રકાર મિત્ર બીજા પત્રકાર મને શું વાત કરે કે હાજીપીર પાસેથી પસાર થતા હતા, તો દાખલા મેં એમ કીધું કે અહીંયાથી તો વિક્રમજનક 34 કિલો RDX પકડાયું. તો એમને રસ બતાવ્યો કે હા, કેવી રીતે પકડાયું, એટલે મેં એની પાછળની સ્ટોરી કીધી. એટલે એવું તત્વ એ એમના બીજા પ્રોજેક્ટ માટે ત્યાં આવ્યા હતા કચ્છમાં. એ દરમિયાન અમે ફરતા હતા, એ દરમિયાન આવી જે વાતો થતી હતી એમાં મને ખબર નથી કે એમના મગજમાં શું ચાલી રહ્યું, શું રંધાય છે. તો એમણે એ ઘટના તત્વ પકડ્યું અને એ દરેક વસ્તુ પાછી લખી છે એમાં કચ્છ આવી જાય કે હાજીપીર શું છે અથવા ઝારા ઝુમારા શું છે, તો થોડીક એની હિસ્ટ્રી દીધી. વાચક ક્યાંય બોર ન થાય એ રીતે એમણે મળી લીધું. મારી પર્સનલ વાતો એ છે. તો કચ્છના કે કચ્છ સિવાયના ગુજરાતના કે મુંબઈના કોઈ વાચકને વિપુલ વૈદના જીવનમાં શું બન્યું એમાં શું કામ શું રસ હોય, પણ એમણે બખૂબી એ વિપુલ છે એ પ્રતિકાત્મક છે. દરેક પત્રકાર છે એ ક્યાંક ને ક્યાંક જે સ્ટ્રગલ કરતો હોય છે એનું પ્રતિબિંબ આમાં ઝીલાય છે. આપણે જે જીવનમાં ભોગ દેવો પડતો હોય, જેમ તમે કીધું એમ બાંધછોડ કરવી પડતી હોય, આપણે ચોક્કસ એટલા માટે ગમ્યું હશે કે એ બધામાં અંદર ટૂંકમાં કચ્છ અને કચ્છિયત એમણે બહુ સરસ રીતે વર્ણવી છે. ક્યાંય એની પ્રવાહિતા છે એ તૂટતી નથી કચ્છ ફાઇલમાં. નહીંતર એક જોખમ એ રહેતું હોય કે તમે બધું મિક્સ કરવા જાઓ તો થાળીમાં ક્યાંક કાં તીખાસ વધુ આવી જાય, કાં ખારાશ. આ થાળીમાં ને બધા જે રસ છે ને એ સપ્રમાણ છે.
ગુજરાતી થાળી છે.
હા, એટલે આનું જરાક ખાઈને કદાચ ઓડકાર આવે એવું મને લાગે છે. હા, હું આટલું વાંચ્યા વગર બોલ્યો, કદાચ તમે લોકો બેઠા છો એની પ્રેરણા હોય.